અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સૌથી પહેલા કહે છે કે મેં સીઝ ફાયર કરાવ્યું, પછી કહે છે કે મેં ટ્રેડની એટલે કે વેપારની લાલચ અથવા કારણ આપ્યા, પછી એ કહે છે કે ભારત અને પાકિસ્તાન બંનેને હું કહી રહ્યો છું કે તમારે કાશ્મીર પર મધ્યસ્થતા માટે વાતચીત કરવી જોઈએ. વ્હાઇટ હાઉસમાંથી પ્રવક્તા કહે છે કે અમે એવો પ્રયત્ન કરી રહ્યા છીએ, અમેરિકા એવું પ્રયત્ન કરે છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે સંવાદ ચાલુ રહે. કયા વિષય પર? તો કે કાશ્મીર પર મધ્યસ્થતાની વાત. ભારતના વિદેશ મંત્રી ખૂબ સ્પષ્ટતા સાથે કહે છે કે કાશ્મીર પર મધ્યસ્થતા, વિવાદ કે ચર્ચાનો એટલે અવકાશ નથી, કેમ કે કાશ્મીર ભારત એક સોવરેન દેશ છે અને જ્યારે એક સોવરેન કન્ટ્રી છે, જેની સંપ્રભુતા છે, આપણી સરહદો નિશ્ચિત થયેલી છે, કોઈ વિવાદ જ નથી જ્યાં, ત્યાં ચર્ચાને અવકાશ રહેતો નથી. કાશ્મીર ભારતનો હિસ્સો છે, એના પર કોઈ ચર્ચાને અવકાશ જ નથી. પીઓકે પાકિસ્તાન ક્યારે ભારતને આપશે એ ભારત માટે ચર્ચાનો વિષય કે મુદ્દો હોઈ શકે. કાશ્મીર મુદ્દા પર ડોનાલ્ડ ટ્રમ્પ ઇગ્નોર કરી રહ્યા છે કાં તો આખી આ વાતને, અને કાં તો એમને આ વિષયની કે મુદ્દાની સમજ નથી કે એમને પહોંચાડવામાં નથી આવી. અમેરિકા વર્ષોથી પાકિસ્તાનનું મિત્ર રહ્યું છે. વચ્ચેનો એવો સમય આવ્યો અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શાસન પછી રાઇટ વિંગની સરકારોના નાતે ભારત અને અમેરિકા વચ્ચે એક દેખીતી કે સ્વાભાવિક દોસ્તી સામે આવી. પણ શું એ દોસ્તી કે મિત્રતા ક્યારેય મિત્રતા હતી? અમેરિકા એ આ દુનિયામાં સૌથી સ્વાર્થી દેશ તરીકે પોતાની ઇમેજ, પોતાની છબી ધરાવે છે. ચાઇના પોતાની ઓલ વેધર ફ્રેન્ડશીપ પાકિસ્તાન સાથે નિભાવે, પણ એક અમેરિકા એકમાત્ર એવો દેશ કે જે ક્યારેય કોઈનો દોસ્ત નથી રહ્યો. હેનરી કિસિંગર એ અમેરિકાના ખૂબ જાણીતા, મૂળ અમેરિકન, ખૂબ જાણીતા પોલિટિકલ એક્સપર્ટ રહ્યા છે, એ ડિપ્લોમેટ પણ રહ્યા છે. એ દુનિયા સાથેના સંબંધો પર બહુ જ સરસ સરસ લખે છે. એમાંથી એમણે અમેરિકન દોસ્તી માટે ખતરનાક લખ્યું છે. એમણે કહ્યું છે કે અમેરિકા સાથે દુશ્મની એ કોઈ પણ દેશ માટે ખતરનાક હોઈ શકે, પણ એની સાથેની દોસ્તી તો ઘાતક છે. એટલે પેલી તો ડેન્જરસ છે, પણ આ તો ફેટલ છે. અમેરિકા ક્યારેય કોઈનો દોસ્ત હોઈ જ ન શકે. દુનિયાભરના ડિપ્લોમેટ્સ આ વાત ખૂબ સરળતાથી જાણે છે. સરકારમાં બેઠેલા માણસો પણ આ વાતને ખૂબ સારી રીતે સમજતા હોવા જોઈએ. પણ છતાંય ભારતનો અમેરિકા તરફ વધેલો સતત ઝુકાવ એ ભારતને કઈ સ્થિતિમાં લાવીને મૂકશે એના પર બહુ જ મોટો પ્રશ્ન છે, કેમ કે જરૂર પડે ત્યારે જે આવીને ઊભો રહે એને આપણે સાચો મિત્ર માનીએ છીએ. ઇઝરાયલ કે રશિયા જેવા દેશો, રશિયા પાસે કાં તો સમય નહોતો અથવા ખુલીને આ વખત ભારત પાકિસ્તાનની આ વખતે જે સ્થિતિ સામે આવી, દુનિયાએ મધ્યસ્થતાના અને તટસ્થતાના પ્રયત્નો કર્યા. દુનિયાએ પ્રયત્ન કર્યો કે બંને વચ્ચેનો પ્રોબ્લેમ સોલ્વ થાય, પણ જેણે ખુલીને સામે આવવું જોઈતું હતું, એટલે તુર્કી અને અઝરબૈજાન માત્ર ધર્મભાઈના નાતે અથવા કોઈ પણ સંબંધોના કારણ કે ભારતની સામે આવવાના કારણે ઊભા રહ્યા પાકિસ્તાનની પડખે. ચાઇનાની તો આખી સિસ્ટમ હતી કે જે પાકિસ્તાનની પડખે ઊભી હતી. ડિપ્લોમેટિકલી પણ પાકિસ્તાનને અમેરિકા જેવા દેશોએ ખૂબ મદદ કરી અને વચ્ચે પડીને સીઝ ફાયરને બાકીની બધી સ્થિતિઓ છે એ લઈને આવ્યા. એના પછી વારંવાર રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ આ મુદ્દાને દુનિયાના મંચો પર મૂકી રહ્યા છે. એ જ્યારે એ કતારમાં હતા ત્યારે પણ એમણે આ વાતનો ઉલ્લેખ કર્યો. માત્ર એટલો નહીં, એમના અમેરિકાના પ્રેસ સેક્રેટરી છે કેરોલિન, એ કેરોલિન twitter પર લખી રહ્યા છે. એમણે કહ્યું કે હું દોહામાં મારો બ્રેકફાસ્ટ લઈ રહી હતી ત્યારે મારો વેઇટર સામે આવ્યો અને પછી એણે કહ્યું કે એણે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને thank you કહેવું છે. એણે પૂછ્યું કે શું કામ કહેવું છે, તો એણે કહ્યું કે હું કાશ્મીરથી છું અને કેટલાય સમયથી ઇન્ડિયા પાકિસ્તાનના કોન્ફ્લિક્ટના કારણે જઈ નહોતું શકાતું ત્યાં, અને એટલે જ પ્રેસિડેન્ટ ટ્રમ્પે, વાઇસ પ્રેસિડેન્ટ જેડી વેન્સ અને સેક્રેટરી માર્ક રૂબિયોએ ખૂબ મહેનત કરી છે. જો કે આ કેરોલિન લખી રહ્યા છે twitter પર કે વેઇટર એવું એમને કહી રહ્યા છે કે પ્રેસિડેન્ટ ટ્રમ્પ છે એમને ઇનફ ક્રેડિટ નથી મળતી આના માટે. પ્રેસિડેન્ટ ટ્રમ્પના દાવાને ભારત નકારી ચૂક્યું છે. ભારતે બહુ સ્પષ્ટતા સાથે કહ્યું છે કે વેપાર સંબંધી વાતચીતોનો ઉલ્લેખ નથી થયો. રહી વાત ભારત અને અમેરિકા વચ્ચે ચાલતા ટેરિફના સંઘર્ષની, તો પ્રેસિડેન્ટ ટ્રમ્પ પોતાની જાતે સ્ટેટમેન્ટ આપી દે છે કે ભારત ઝીરો ટેરિફ પર સહમત થઈ ગયું છે અને ટ્રેડ વગેરેની વાતો કરી હતી, પણ ભારત તરફથી એ પ્રકારનો કોઈ રિસ્પોન્સ મળ્યો નથી. વિદેશ મંત્રી એસ જયશંકરને જ્યારે આ વિષય પર પૂછવામાં આવ્યું ત્યારે એમણે એવું કહ્યું કે આ નિર્ણયો એટલી સરળતાથી નથી થતા, બંને દેશોનો ફાયદો જેમાં હોય એ રીતે નિર્ણય લેવાતો હોય છે. એટલે નિશંક રીતે ચર્ચા ચાલી રહી છે, પણ એ ચર્ચા કોઈ કન્ક્લુઝન પર નથી પહોંચી. એની વચ્ચે અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ લખે છે અને એ બોલે છે અને એ એપલના સીઈઓ ટીમ કુકને સંબોધીને કહે છે કે અમે આટલી બધી મદદ કરી છે એપલને, એમણે જ્યારે ચાઇના સાથે ચાઇનામાં બધું મેન્યુફેક્ચરિંગ હબ ઊભું કર્યું ત્યારે પણ મદદ કરી છે, એમણે ભારતની શું કામ ચિંતા કરવી જોઈએ, એમણે ભારતમાં શું કામ પોતાનું મેન્યુફેક્ચરિંગ લઈ જ લેવું જોઈએ, ભારત પોતાની ચિંતા જાતે કરી લેશે, ઓલરેડી આપણી પાસેથી આટલો બધો ટેરિફ લે છે. ભારતમાં આવતી અમેરિકન કંપનીને રોકવાનો પ્રયત્ન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ખુલ્લેઆમ મંચો પર કરી રહ્યા છે. આ સ્થિતિ જ્યારે જ્યારે સામે આવે ત્યારે નમસ્તે ટ્રમ્પથી માંડીને હાઉડી મોદી જેવા કાર્યક્રમો પર એટલા માટે પ્રશ્ન ઊભો થાય છે કે વ્યક્તિગત સંબંધો બે વ્યક્તિઓના અને બે દેશો વચ્ચેના સંબંધોમાં બહુ જ મોટો ફરક હોય છે. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના આવવાથી અમેરિકાની જે પણ સંબંધોની નીતિઓ હતી એમાં 180 ડિગ્રીનો બદલાવ આવી ગયો છે. કાલે જે દેશો દોસ્ત હતા એ દુશ્મન જેવી સ્થિતિમાં છે. એ યુક્રેન કે જેને યુદ્ધ માટે અમેરિકાએ તૈયાર કર્યું અને વાજતે ગાજતે રશિયાની સામે મોકલ્યું, અચાનક જ અમેરિકામાં સરકાર બદલાઈ અને ડોનાલ્ડ ટ્રમ્પ રશિયાની સાથે ઊભા છે. રશિયાની સાથે એમના રહેવાના બહુ જ લાંબા અને જૂના સંબંધો અને બહુ જ બધા સવાલો અને જૂનો ઇતિહાસ રહ્યો છે. હિલેરી ક્લિન્ટનનું પુટિનની ચૂંટણીમાં ઇન્ટરફિયર કરવાથી માંડીને ક્લિન્ટનને હરાવવામાં રશિયન સરકારનો કે એજન્સીઝનો કે રાષ્ટ્રપતિ પુતિનનો જે રોલ રહ્યો એનો બહુ જ લાંબો ઇતિહાસ છે ડેમોક્રેટ્સ અને રશિયાનો. પણ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું બહુ સ્પષ્ટ રીતે કૂણું વલણ રશિયા માટે દેખાય છે. આવી સ્થિતિમાં અમેરિકાની વારંવાર બદલાતી નીતિઓ અને સ્થિતિઓ, અમેરિકન રાષ્ટ્રપતિનું પોતાના મંચ પરથી કશું પણ બોલી જવું અને પછી એ વાતોનું વારંવાર આવીને સ્પષ્ટતા સાથે રાષ્ટ્રપતિ ટ્રમ્પ પર કોઈ પ્રશ્ન કર્યા વગર ભારત સરકારનું એકદમ ડિફેન્સિવ મોડમાં આવીને બોલવું એ બહુ બધા પ્રશ્નો ઊભા કરે છે. એપલનું મેન્યુફેક્ચરિંગની આપણા દેશમાં શું સ્થિતિ છે?
ભારતને જ્યારે આ સવાલ પૂછવામાં આવ્યો, ભારત તરફથી જવાબ મળ્યો કે ગ્લોબલ માર્કેટ જ્યાં હોય ત્યાં કંપની જાય, કંપની પોલિટિકલ સ્ટેટમેન્ટના આધારે પોતાના નિર્ણયો નથી કરતી. એટલે જો એપલને લાગે છે કે ભારત ગ્લોબલ માર્કેટ છે, જો એપલને એવું લાગે છે કે આપણે મેન્યુફેક્ચરિંગમાં બેસ્ટ છીએ તો એ આવશે, એ રાજનૈતિક નિવેદનોના આધારે પોતાના નિર્ણયો નથી લેતા. ભારતમાં એપલના અધિકારીઓએ પણ એવું કહ્યું કે કંપની રાજનૈતિક નિર્ણયો નથી લેતી, ભારત મોબાઈલ મેન્યુફેક્ચરિંગનું મોટું માર્કેટ છે. કેટલું મોટું માર્કેટ છે? તો આપણે 40 મિલિયન આઈફોન અસેમ્બલ કર્યા હતા. જેટલા આઈફોનનું ટોટલ પ્રોડક્શન છે એમાંથી 15% એસેમ્બલ ભારતમાં થયા હતા. હમણાં જ જ્યારે માર્ચમાં ટેરિફ વોર આખું શરૂ થયું દુનિયામાં, અમેરિકાએ જે શરૂ કર્યું એમાં 3 મિલિયન કરતાં, 30 લાખ કરતાં વધારે આઈફોન ભારતથી અમેરિકા ગયા. એટલે અમેરિકામાં પણ જે આઈફોન વેચાય છે, અમેરિકન યુઝર્સ પણ જે આઈફોન ખરીદે છે એ ભારતમાં એસેમ્બલ થઈને જાય છે. મોબાઈલ મેન્યુફેક્ચરિંગનું દુનિયામાં ખૂબ મોટું હબ, ખૂબ મોટું બજાર ભારત બનવા જઈ રહ્યું છે. ભારત મેન્યુફેક્ચરિંગ હબ બને એમાં ફોક્સકોન કે પેટાટ્રોન જેવી કંપનીઓ પણ આવે છે. પેટાટ્રોન કે જે ટાટાએ જે તે સમયે એને લીધી. તો આ પરિસ્થિતિમાં ભારતને નકારવું એ અમેરિકા માટે રસ્તો ક્યારેય નહીં હોઈ શકે. ચાઇના અને ભારત વચ્ચેના સંઘર્ષમાં ચાઇના મોટું માર્કેટ બની શકે કે ભારત મોટું માર્કેટ બની શકે, આ સ્થિતિઓ છે, આ બહુ પ્રવાહી સ્થિતિ છે. રાજનૈતિક નિર્ણયોમાં ઘણું બધું છે કે જે પ્રશ્નો છોડીને જાય છે. એક પ્રશ્ન એ પણ છે કે જે કંગના રનૌતે જ્યારે રાષ્ટ્રપતિ ટ્રમ્પ પર ટ્વીટ કરી એના પછી જે પરિસ્થિતિનું નિર્માણ થયું, કંગના રનૌતનું જો ટ્વીટ વાંચીએ તો કંગના રનૌતે ખૂબ સ્પષ્ટતા સાથે કહ્યું, જેપી નડ્ડાએ એમને ફોન કરીને કહ્યું કે તમે આ ટ્વીટ ડિલીટ કરી દો. એમાં એમણે ડોનાલ્ડ ટ્રમ્પને, એપલ સીઈઓ ટીમ કુકને સંબોધીને એમણે જે કહ્યું એના પર કંગના રનૌતે પ્રશ્ન કર્યા હતા. બહુ જ સ્વાભાવિક છે કે કોઈ પણ દેશના નાગરિક અને નાગરિકોનું પ્રતિનિધિત્વ કરતા સાંસદ એ પોતાના દેશનો એક પ્રોજેક્ટ કે જે મેડ ઇન ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા છે એને જ્યારે બહારના દેશનો એક માણસ પ્રશ્ન કરતો લાગે ત્યારે સવાલ પૂછવાના છે. કંગના રનૌતે પણ પ્રશ્ન કર્યા હતા. એમણે પ્રશ્ન કર્યા એમાં ડોનાલ્ડ ટ્રમ્પને કરાતા સવાલો કરતા પ્રાઇમ મિનિસ્ટરની પ્રશંસા વધારે હતી. એવું કહી રહ્યા હતા કે પ્રાઇમ મિનિસ્ટરની ઈર્ષ્યા થાય છે અને એટલે જ ડોનાલ્ડ ટ્રમ્પ એમને રોકવા માંગે છે. ગ્લોબલ લીડર બનવાની આ સ્પર્ધા છે અને ટ્રમ્પ એમને રોકવા માંગે છે. કંગના રનૌતે થોડી જ વારમાં પોતાનું ટ્વીટ ડિલીટ કર્યું. એમણે સ્પષ્ટતા સાથે લખ્યું કે જેપી નડ્ડા, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ, એમણે એમને કહ્યું છે ડિલીટ કરવા માટે અને એટલે જ ટ્રમ્પે જે એપલ સીઈઓ ટીમ કુકને વિશે જે વાત કરી હતી એ ડિલીટ કરી રહ્યા છે. એમણે કહ્યું કે મને અફસોસ છે કે મારો અંગત ઓપિનિયન છે એ મેં મૂક્યો અને મને સૂચના પ્રમાણે હું એને ઇન્સ્ટાગ્રામને બાકી બધેથી ડિલીટ કરી રહી છું. કંગના રનૌત ખાલી ડિલીટ નથી કરતા, કંગના રનૌત મેં કોના કહેવાથી ડિલીટ કર્યું એ લખી પણ રહ્યા છે. આ વાત ભારતીય જનતા પાર્ટીની અંદરની પરિસ્થિતિ પર પણ બહુ જ મોટો અને નાજુક સંદેશ આપી જાય છે. ઇન્ટરનલ પોલિટિક્સ ભારતીય જનતા પાર્ટીનું કઈ બાજુ જાય છે એનાથી વિશેષ મહત્વની સ્થિતિ એ છે કે ભારતની વિદેશ નીતિ હવે કઈ દિશામાં જાય છે. વિદેશ મંત્રાલય ખૂબ સક્ષમ હાથોમાં છે. ડોક્ટર એસ જયશંકર બહુ સ્પષ્ટતા સાથે બધી વાતોના જવાબ આપે છે. પણ દુનિયામાં જે પ્રવાહી સ્થિતિ પેદા થઈ છે અને રાષ્ટ્રપતિ ટ્રમ્પ જે રીતે એક પછી એક સ્ટેટમેન્ટ આપી રહ્યા છે, જ્યારે જરૂર હતી અમેરિકાએ, જો એ ખરેખર પોતાને જગત જમાદાર સમજતું હોય તો શાંતિના પક્ષમાં આવીને વાત કરવાની અને સત્યના પક્ષમાં ઊભા રહેવાની. એક એવી સ્થિતિ કે જેના વિશે આખી દુનિયા એનાથી અજાણ નથી, બધા જ જાણે છે. એ કાશ્મીર જેવા મુદ્દા પર પણ રાષ્ટ્રપતિ ટ્રમ્પે કથિત તટસ્થતાનો પ્રયત્ન કર્યો છે અને આ પ્રકારની તટસ્થતા એ કોઈ પણ દેશને નુકસાનથી વિશેષ કશું જ નથી આપતી. અમેરિકન રાષ્ટ્રપતિને ભલે એવું લાગતું હોય કે એમણે ભારતની મદદ કરી છે, એમણે માત્ર મદદ પાકિસ્તાનની કરી છે, એ સ્પષ્ટતા સાથે સામે આવી રહ્યું છે. અમેરિકા અને ચાઇના જેવા દેશોની મદદ જો સતત પાકિસ્તાનને મળતી રહેશે તો દુનિયા જે આતંકવાદ સામે લડવાની વાતો કરે છે એ એના ચહેરા પર પહેરેલો એટલો મોટો નકાબ છે કે જે ભારતની 150 કરોડની આબાદી જોઈ રહી છે. અને ભારતને તમે બાકીની કોઈ પણ રીતે ઇગ્નોર કરવાનો પ્રયત્ન કરો, તમે એના સોફ્ટ પાવરને, એના મેન્યુફેક્ચરિંગ હબ બનવાની સ્થિતિને, ત્યાં રહેતા યુવાનોને, દુનિયાનો ખૂબ યુવાન દેશ છે ભારત, સૌથી યુવાન દેશ છે ભારત, અને એટલે જ એ યુવાનની નજરમાં એના દેશને તમે આ બધી જ વાતોને ઇગ્નોર નહીં કરી શકો. આ દુનિયાનું સૌથી જૂનું ભલે અમેરિકન લોકતંત્ર હોય, પણ સૌથી દુનિયાનું વિશાળ લોકતંત્ર એ ભારતનું છે. અને એટલે જ ભારતીય લોકતંત્રનો પણ એક જવાબ કોઈને કોઈ સમય આવશે, કેમ કે દુનિયા ગમે તેટલું પ્રોડક્શન કરે એને વેચવા માટે બજારની જરૂર પડે છે. 150 કરોડ માણસોની ખપતની ક્ષમતા જ્યાં સુધી વધતી રહેશે ત્યાં સુધી દુનિયાની કોઈ સત્તા આપણને કોઈ પ્રશ્ન કે પડકાર નહીં આપી શકે. વિદેશ મંત્રી એસ જયશંકરે શું કહ્યું, સાંભળીએ એમને.
Let me say this, that look, between India and US, trade talks have been going on, negotiations have been going on. In fact, we have, I think a team is just going at this point. These are very complicated negotiations. They are very intricate. Nothing is decided till everything is. But any trade deal has to be mutually beneficial. Any trade deal has to work for both the countries. And I think that would be our expectation from the trade deal. And until that is done, I think any judgment on it would be premature.